આપ જોઈ રહ્યા છો Spark Today News. લોહાણા ઇન્ટરનેશનલ બિઝનેસ ફોરમ જીસીસી કોલિંગ બે હજાર પચીસ Vadodara ની ત્રીજી પ્રીમિયમ મીટનું આયોજન કરવામાં આવ્યું છે. એપ્રિલ મહિનાની તેરથી સોળ તારીખ અ, દુબઈ ખાતે બિઝનેસ મીટનું આયોજન કરવામાં આવશે, ત્યારે એક પત્રકાર પરિષદનું આયોજન કરવામાં આવ્યું છે, ત્યારે વિસ્તૃત માહિતી સામે આવી રહી છે.
ખૂબ ટૂંકા ગાળામાં મળવા માટે આપણે નક્કી કરી અને આટલી સંખ્યામાં ઉપસ્થિત છો આપનો.
તમે કહ્યું કે એક હજાર રજીસ્ટ્રેશન થશે, એનાથી વધારે નથી, તો યુથ એમાં થઈ ગયા?
સોરી?
યુથ એમાં જ
હા, યુથ એમાં આવી ગયા. હું સતીશ ધીરજલાલ વિઠલાણી, પ્રેસિડેન્ટ શ્રી લોહાણા મહાપરિષદ એન્ડ ચેરમેન એલઆઈબીએફ. એલઆઈબીએફ જે છે એ એટલે લોહાણા ઇન્ટરનેશનલ બિઝનેસ ફોરમ. લોહાણા ઇન્ટર લોહાણા મહાપરિષદની સ્થાપના ઓગણીસો ને બાવનમાં થઈ. એને આજે ચુમ્મોતેર વર્ષ પૂરા થવા જઈ રહ્યા છે. પંચોતેર વર્ષની અંદર અમે લોકો પ્રવેશ કરી રહ્યા છે. આ તબક્કે જેવી રીતે ભાઈએ કીધું એ રીતે પુષ્કળ ઘણા કામો થયા છે અને લોહાણા મહાપરિષદની અંદર એજ્યુકેશન ક્ષેત્રે અને વિવિધ ક્ષેત્રે હોસ્ટેલ છે, વાડીઓ બનાવવી, સંગઠનની ભાવના સાથે જે છે ને આગળ વધવું એ જે છે અમારો ગુરુમંત્ર જ છે, સંનિષ્ઠા, સંગઠન, સેવા દ્વારા સિદ્ધિ. એ બધી જ ઉપલબ્ધિઓ જે છે એ લોહાણા સમાજને જે છે એ અમારા વડવાઓએ જે સ્થાપી છે એ મળતી રહી છે. રામ ભગવાનના આશીર્વાદ, જલારામ બાપાના ખૂબ આશીર્વાદ અને એ રીતે આગળ વધી રહ્યા છે. અત્યારના આ તબક્કે અમે લોકો શ્રી લોહાણા મહાપરિષદે સ્થાપેલ લોહાણા ઇન્ટરનેશનલ બિઝનેસ ફોરમનું એક ત્રીજો અધ્યાય, એટલે પહેલો જે છે યુગાન્ડા ખાતે બે હજાર ત્રેવીસમાં મુન્યોનોમાં થયું હતું. ત્યાં લગભગ બાવીસ કન્ટ્રી અને એકસો ને સાડત્રીસ સિટી અને ટાઉનની અંદરથી લગભગ સાડા નવસો લોકો ભેગા થયા હતા. એ વખતે President of Uganda Mister Museveni graced the occasion અને not only that, પણ એમની હાજરીમાં બત્રીસ એમઓયુ થયા હતા. એ જ રીતે એ પછી એક્ઝિબિશન ગાંધીનગર ખાતે થયું બે હજાર ચોવીસમાં અને એ એ એ એક્ઝિબિશનમાં બાર હજાર લોકોનો ફૂટફોલ હતો. બાર હજાર લોકોએ ત્યાં આગળ આવ્યા અને લગભગ બત્રીસ કન્ટ્રીની અંદરથી બધા જુદી જુદી દેશમાંથી લોકો પધાર્યા હતા. આની સફળતા પછી અત્યારના હવે લોહાણા ઇન્ટરનેશનલ બિઝનેસ ફોરમ એલઆઈબીએફ G C C calling two thousand twenty five તેરથી સોળ એપ્રિલ દરમિયાન હોટેલ મુવેનપિક, દુબઈ ખાતે થવા જઈ રહ્યું છે. આનો ઉદ્દેશ્ય છે એ સાડત્રીસ કન્ટ્રીની અંદરથી જુદા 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 જુદી વેપાર સાથે પ્રોફેશનલો તેમજ એન્ટરપ્રેન્યોરો અંડર વન રૂફ ભેગા થાય, જુદા જુદા સબ્જેક્ટ પર વાર્તાલાપ થાય, નોંધ લેવાય, નોલેજ શેરિંગ થાય. યુથ માટે સેપરેટલી સાડા નવથી સાડા અગિયાર રાતના ડેલી એ લોકોની જુદી મીટ ગોઠવી છે. યુથ એટલે અઢારથી ચાલીસ વર્ષની ઉંમરના યુથ માટે. આ બધો જે પ્રયાસ જે છે, બેઝિકલી એ ટુ યુનાઇટ જે જુદા જુદા વર્લ્ડની અંદર જુદા જુદા ઉદ્યોગમાં રહેતા જે લુહાણાઓ એકબીજા સાથે જે જે સંપર્કમાં ન હોય એમને સંપર્કમાં લાવવા, એકબીજા સાથે ધંધોનો વિકાસ થાય, એકબીજાથી વિકાસ થઈ શકે અને ઇવન જોબ્સ ક્રિએશન. આ આ થકી જુદી જુદી કન્ટ્રીઓમાં અને ખાસ કરીને ઇન્ડિયાની અંદર બી ઘણી મોટી કંપનીઓ લુહાણાઓની છે અને બીજી બી કંપનીઓ છે જ્યાં આગળ લુહાણાઓનો બહુ મોટો હાથ છે કે મોટી પોસ્ટ પર છે, એ એ બધી કંપનીઓની અંદર જોબ્સ આપણે આપી શકીએ અને આ રીતે ખૂબ વિકાસ થાય. લોહાણા ઇન્ટરનેશનલ બિઝનેસ ફોરમનું બીજું બી એક વ્યાપ બીજું બી એક પાસું છે. એની અંદરથી જેવી જે non profit section eight company છે અને એની અંદર જે બી કંઈ પ્રોફિટ આવે છે એ આપણે એજ્યુકેશન અને મેડિકલમાં એલઆઈબીએફ વાપરે છે. આ રીતે બધી જ વસ્તુનો સમન્વય થઈ અને એક સરસ રીતે એલઆઈબીએફ જે છે એ એની એક ગઠન થયેલું છે. અને આ તબક્કે એલઆઈબીએફ જીસીસી કોલેજનું અહીંયા બરોડા ખાતે આપણા બધા ભાઈઓ સાથે વાતચીત કરવા અને જે ચાર દિવસનો કાર્યક્રમ જે છે એની વિગતવાર ચર્ચા કરવા અહીંયા આવ્યા છે. અને આઈ એમ વેરી શ્યોર એની અંદર કે કે જે છે અહીંયાથી બરોડાથી હર હંમેશ ખૂબ જ સારી સંખ્યાની અંદર ઉમળકાભેર એ લોકો હાજરી આપે છે, હાજરી રહી છે અને આ વખતે બી ખૂબ હાજરી રહેશે એમાં મને કોઈ શંકા નથી. બધાને જય જલારામ. લોહાણા ઇન્ટરનેશનલ બિઝનેસ ફોરમ જે છે, બેઝિકલી બિઝનેસ કોઈ બીની સાથે કરીએ, પણ અત્યારના મીટની અંદર તે બેઝિકલી લુહાણાઓ હશે, લોહાણા બિઝનેસમેન, લોહાણા પ્રોફેશનલ્સ એટલે ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ, લોયરો, ડૉક્ટર્સ, લાઇકવાઇઝ એની અંદર I T professionals, wealth management, service providers, આ બધા જ અંડર વન રૂફ બધી જુદી જુદી કન્ટ્રીઓની અંદરથી આવશે. અને એ લોકોનો જે બિઝનેસ જે છે, it could it could happen anywhere, પણ અત્યારના બેઝિક જે છે એકબીજાને જાણતા ન હોય. કોઈ સપોઝ ફોર એક્ઝામ્પલ કોંગોથી રાઈસ મંગાવતું હોય, બાસમતી રાઈસ, પણ એને ખબર જ નથી કે અહીંયા આગળથી એક્સપોર્ટ જે છે આપણો કોઈ ભાઈ કરી રહ્યો છે એની અંદર. તો આ બધાને અંડર વન રૂફ લાવીને કેવી રીતે મેળવવા? હોઈ શકે છે એની અંદર કોઈ મશીનરીઝ ઇમ્પોર્ટ કરતું હોય કે કોઈ મશીનરી અહીંયાથી એક્સપોર્ટ કરતું હોય કે અહીંયાથી ક્યાંય ઇમ્પોર્ટ કરવું હોય એની અંદર કોઈને. તો આ રીતે બધાને અંડર વન રૂફ લાવી એ રાખે અને knowledge sharing, that is also very important. જે બી જોઈન્ટ વેન્ચર્સ છે, ફોર ચાર્ટર્ડ એકાઉન્ટન્ટ્સ છે, they are also looking for lawyers એની અંદર. તો આ રીતે જે છે એની અંદર you know they are going to Dubai, દુબઈની અંદરની આખા વર્લ્ડની અંદર, કારણ કે અત્યારે Dubai has become a center you know for business લોજિસ્ટિક્સમાં.
સમાજના બિઝનેસ એક્સપાન્શન માટેનો આ હેતુ છે.
એબ્સોલ્યુટલી, ગ્રોથ અને એક્સપાન્શન. અને એની અંદર અમારું ટાઇટલ જ છે, આવો મળીએ અને મેળવીએ.